Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, વડોદરા શહેરમાં દિવસે દિવસે ટ્રાફિકની સમસ્યા જટિલ બનતી જાય છે. ફૂટપાથ ઉપર દબાણો હોવાથી રાહદારીઓ મજબૂર થઈ રસ્તા ઉપર ચાલતા નજરે પડે છે અને પરિણામે અકસ્માત થવાના સંભવો પણ વધી જતા હોય છે. તો બીજી તરફ વેપારીઓ દ્વારા દુકાનની બહાર લટકણિયા તેમજ દુકાનનો સામાન મૂકીને રસ્તામાં અવરોધો ઊભા કરી દેતા રસ્તાઓ સાંકડા થઈ જાય છે. આજરોજ વહીવટી વોર્ડ નંબર 14 હેઠળ આવતા નવા બજાર વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા અનધિકૃત દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કોર્પોરેશનની દબાણ શાખા દ્વારા જાહેર માર્ગ અને ફૂટપાથ ઉપર દુકાનોના ઓટલા દૂર કરવામાં આવતા તેમની કામગીરી સંપૂર્ણ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી અને તે દરમિયાન મોટી સંખ્યામાં નાગરિકો કોર્પોરેશનની આ કામગીરી નિહાળવા ઉમટી પડ્યા હતા. કોર્પોરેશનની ટીમ સ્તર ઉપર દબાણો તોડવા આવી પહોંચતા વેપારીઓ દ્વારા દુકાનો બંધ કરી કામગીરી જોવામાં વ્યસ્ત થઈ ગયા હતા. પાલિકાના અધિકારીએ જાહેર જનતાને અપીલ કરી છે કે જાહેર સ્થળો ઉપર ગેરકાયદે દબાણો ન કરે અને શહેરને સ્વચ્છ, સુવ્યવસ્થિત અને સલામત બનાવવા માટે સહયોગ આપે. આવનારા સમયમાં પણ આવા ગેરકાયદે દબાણો સામે નિયમિત કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે તેમ પાલિકાના અધિકારીએ દ્વારા જાણવા મળ્યું હતું. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
કશું કર્યું નહીં, એ આયા વાંધો નથી. આજે એમના ઉપર આવ્યું, જ્યારે કમિશનર સાહેબ આયા અને એને દેખાયું કે આ જગ્યાએ મને નડી રહ્યું છે, તો તેના સ્થાયિક લોકો જે રહે છે એમને કેટલું નડતું હશે? 365 દિવસ કેમ ચોખ્ખું નહીં રહી શકતું? તમારે આવું ના જોઈએ. 2 ફૂટ આપો તમે જગ્યા, અમે કહીએ છીએ આપો તમે માપની જગ્યા આપો, એક લક્ષ્મણ રેખા એક દોરીને આપો ડ્રોઈંગ કે આ પીળા કલરની ગેસની લાઈન હોય છે તો પાઇપ દોરેલી હોય છે કે આ ગેસની લાઈન છે. એને તમારી પણ તમારા વેરો ભરો છો કે આની બહાર તારું જોઈએ નહીં હોય 500 રૂપિયા દંડ લો, એ માણસ બહાર આવવાનો જ નથી. તમે કડક થાવ ને, તમે તમારી ખુરશીઓ ગરમ કરો છો ત્યારે તમે નહીં કરી શકતા આ કામ.
મેડમ, ટ્રાફિકને લઈને શહેરમાં અનેક જગ્યાએ પ્રોબ્લેમો છે, શું કહેશો?
એ તો જો એમનો પોતાનો વાંક છે. જ્યારે તમે આટલો ટ્રાફિક ને આટલો બજારમાં મેન ભરચક એરિયો થઈ ગયો છે, તો ઘણીવાર આ લોકો અત્યારની જ વાત હાલમાં છે કે જ્યારે જુબેલી બાગ પાસે આજુબાજુ બધા રોડ પર કામ થઈ રહ્યો છે તો વન વે તમે એક આપો છો તો બે કંઈથી નહીં કાઢી શકતા. અમારે તો માનસિક ત્રાસ થઈ ગયો છે કે અહીંથી અમારે નીકળવાનું કઈ રીતે? હવે અમારી પ્રોપર્ટી મૂકીને અમે જતા રહેવાના હતા.
કોર્પોરેશન જે આ કામગીરી કરી રહી છે, શું યોગ્ય છે?
અયોગ્ય છે. રોજે થવું જ જોઈએ આવું કામ અને કમ્પલસરી બધાને કાયદેસર છે ને દંડ ભરાવડાવો. એટલે આ બધું તમારા લોકો, આ લોકો આવું ના પડે. પબ્લિક જાતે જ એમની જાતે હોશિયાર થઈ જાય કે હવે અમારી હદ પૂરી થઈ ગઈ. 500 રૂપિયા જે લારીવાળા બિચારે મજબૂરીમાં ધંધો કરતો હોય છે, તો પણ તમે કેમ બહાર આવો છો? તમારી શું મજબૂરી છે? તમને દુકાન છે ને તમારી પાસે, અને એ તો અહીં ગાડી છે જ નહીં, અહીં કોઈ લર્યો નથી. ચલો, પણ આ બધું શું છે? તમે આટલી દુકાન હોવા છતાં પણ તમે 15 10-10 ફૂટ બહાર આવી જાઓ છો. કોના લીધે આવે છે? કોના લીધે આવે છે? તમે થાપો છો ને તારે એ લોકો આવે છે બહાર, તો કોઈ આવે નહીં. તમે કાયદેસરમાં તમારે પગલા ભરવા જોઈએ, તમારે ચિઠ્ઠી આપવી જોઈએ.
શું નામ આપનું?
મારું નામ રશ્મિ અજમેરી છે.
કોર્પોરેશન દ્વારા લગભગ છેલ્લા મહિનાથી એક સારી કામગીરી થતી હોય એવી રીતે જ્યારે વોર્ડ નંબર 14માં વોર્ડ ઓફિસર બદલાયા, મહેશભાઈ રબારી આવ્યા, ઘણી બધી અરજીઓ અને ઘણી બધી કમ્પ્લેનો હતી સ્થાનિકોની, મારી પોતાની, કે નવા બજારમાંથી આવવા જવાનો રસ્તો નથી હોતો, મંગળ બજારમાં માંડવી પાણીગેટ આ રોડ પર એમ્બ્યુલન્સ જઈ ના શકે અને અગ્નિશમન દળનું વાહન પણ ના જઈ શકે એ રીતનું દબાણ હોય છે. એટલું બધું દબાણ હોય છે કે કોઈ વ્યક્તિ જો સિરિયસ હોય તો અંદર એમ્બ્યુલન્સ પણ નહીં પહોંચે. આ રીતની વારંવાર રજૂઆતો હતી અને એ રજૂઆતોને ધ્યાન લઈને વડોદરા શહેરના કમિશનર સાહેબ જયસ્વાલ સાહેબ, વોર્ડ ઓફિસર મહેશભાઈ રબારી ખૂબ સરસ કામગીરી કરી છે. જે બહાર દબાણ તરીકે ઓટલા હતા એ આજે નવા બજારમાં ઓટલાઓ તોડવામાં આવ્યા છે. એટલે લોકો સમજે અને જાણે કે આવી રીતે કોઈ પણ ગેરકાયદેસર દબાણ હશે એ 100% ચોક્કસ ને ચોક્કસ તૂટશે અને પબ્લિકને આવવા જવામાં જે તકલીફો થતી હશે એનું નિરાકરણ કોર્પોરેશન લાવશે. એટલે કોર્પોરેશન દ્વારા ખૂબ સરસ કામગીરી કરવામાં આવી છે.
આ વિસ્તારમાં વાહન ટ્રાફિકની બી સમસ્યાઓ છે, આ માટે શું કહેશો?
ટ્રાફિકની સમસ્યાનું હલ કરવાનો જ આ લોકો પ્રયત્ન કરી રહ્યા છે કે જે બહાર કોઈ કપડાનો શોરૂમ હોય તો ત્યાં બહાર સ્ટેચ્યુ મૂકી દે, પડદાની દુકાન હોય તો બહાર પડદા લટકાવી દે, એમ કરીને પોતાની દુકાન હોવા છતાં બહાર 10-10 12-12 ફૂટ જગા કાઢવી એ આ નવા બજાર, મંગળ બજાર, માંડવી અને પાણીગેટની પ્રકૃતિ છે. એ પ્રકૃતિ બંધ થાય એના માટે કોર્પોરેશનની ડ્રાઈવ છે અને આના સારા પરિણામો આવશે.
આપનો પરિચય?
મારું નામ જયેન્દ્રસિંહ દશરથસિંહ ઠાકોર, કરણી સેના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ.
ના, બહુ જ સરસ છે. આ બજારની રોનક ઘટતી જતી હતી, લોકોને બહુ તકલીફ થતી હતી, ગાડીઓ અંદર આવી નથી શકતી, એક બાજુ નો એન્ટ્રી હતી એનું પાલન નહોતું થતું અને એટલા બધા આગળ પુતલા લગાવી દેવામાં આવતા હતા ને કોર્પોરેશન કશું નથી કરતી આટલા ટાઈમથી, ને ગ્રાહકો અમારા બીજા બજારમાં જવા લાગ્યા હતા. તો આગળના જે આ જે બજારમાં પુતલા લગાવે છે એ પુતલાનો મહેરબાની કરીને સ્ટેપ એવા લેજો કે જે સુરતમાં થઈ રહ્યું છે કે સુરતમાં 3 વાર આ લોકો ઉઠાવે છે ને ચોથી વાર દુકાનને સીલ લગાવી દે છે. એ કલેક્ટર અમને જોઈએ.
એક એવા કલેક્ટર, કલેક્ટર વડોદરાના કેવા હોય, સુરતમાં જેવા કલેક્ટર હોય એવા હોય, તો એ રીતના સ્ટેપ્સ લો અને અમારા બજારની રોનક વધારો. અમને અમારા બજારમાં કોઈ પણ ગ્રાહક આવે કે વેહિકલ આવે તો એમને કોઈ તકલીફ ના થાય એ રીતનું આયોજન કરવું. જો તમે રોડ પહોળો કર્યો એનો એડવાન્ટેજ અમને કશું મળી નથી રહ્યો, કારણ કે પાછું આ રીતનું થયું છે. હવે આ જે આ કામગીરી ચાલી રહી છે એ કામગીરી પછી પાછું જો થઈ જશે તો એવું ને એવું થશે, તો એનું ધ્યાન રાખજો ખાલી.
સર, આ વિસ્તારમાં પાર્કિંગની પણ સમસ્યાઓ છે.
બહુ જ સમસ્યા છે, ગાડી આવી નથી શકતી, બે કાર સામે સામે આવી જાય એટલે બધા લોકો પરેશાન થઈ જાય છે.
સર, આજે નવા બજારમાં કઈ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે?
હા, નવા બજારની અંદર દુકાનોની આગળ બનાવેલા ઓટલા, જેના લીધે થઈને વાહનો થોડા બહારની સાઈડ પાર્ક થતા હતા અને ટ્રાફિકની સમસ્યા રહેતી હતી. તો હાલ અત્યારે ઓટલાઓ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. Ward officer Shri Mahesh Rabari, ward 14, તેઓ અને તમારી ટીમ દ્વારા.
અનેક વિસ્તારોમાં કામગીરી કરવામાં આવી રહી છે.
હા, આગળ પણ ઝુંબેશ ચાલશે એવી રીતે જ્યાં જ્યાં પણ પ્રશ્નો છે તેને હલ કરવા માટે.
સમસ્યાને લઈને ચાર દરવાજામાં પણ
હા, આગળ ઝુંબેશ ચાલુ રહેશે. Encroachment removal officer Rajesh Macwan.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।